કહું છું, તમે કટલરીનો ધંધો ચાલુ કર્યો છે, પંદર દાડા થઈ ગયા, કશો વકરો બકરો થયો કે નહીં?
હા, ગોડી, નવો નવો ધંધો છે, એને જોમતા થોડીક વાર લાગે. પછી જો જોમ્યા પછી તો માર્કેટમાં બૂમ પડશે, બૂમ.
ધૂળ નવો નવો ધંધો છે. આ તમે રૂપિયા પોત્રીસ હજાર રૂપિયા લઈ ગયેલા મારી જોડેથી અને દસ હજારનો વકરો કર્યો છે અને સામાન તો બધો પતી ગયો છે. હા, તો તમે કરો છો હું જો તો પચીસ હજારનું નુકસાન કર્યું ને.
રે ગોડી, ધંધા વિશે તને સમજણ ના પડે. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
મને બધી ખબર છે કે તમે શું પાવો છો ને શું ખોવો છો. જો હવે હોભળી લો, આ દુકાન છે ને હું ચલાય અને તમે કોઈક નોકરી શોધી લો.
હા. ઓ ભાઈ, દુકાન હું ચલાય બોલી પડ્યા. હોંભળી લે કોણ ખોલીને. હું ધંધાદારી માણસ છું, પહેલોથી ધંધો કરવા ટેવાયેલો છું. એટલે આ નોકરો બોકરો ને લોકોની ગુલામી બુલામી આપણે જરાય નહીં કરીએ. પડી સમજણ? હોંભળી લે.
અરે ચો ગુલામી ને બુલામીની વાત આવી, મસ્ત તમારા ટેબલ ઉપર બેહી નોકરી કરવાની છે.
નોકરી એ નોકરી જ કહેવાય ને ધંધો એ ધંધો જ કહેવાય.
એક મિનિટ ઉભા રહો.
હમ.
ચાંદની, આમ આવજે.
હા.
અરે તમે?
અરે તમે?
અચ્છા, તમે ઓળખો? આ ઓળખતા જ હોય ને, આ આપણી દુકાનેથી ચશ્મા ને બસમાં બધું લઈ જાય એટલે, હે ને?
હા હા હા, આમ કાયમી ગ્રાહક પાછો આપણો, અને કોઈ કચ નહીં, આમ કોઈ માથાકૂટ નહીં, વ્યવસ્થિત માણસ.
હમ. ચોથી કચકચ કરે, પૈસો જ લેતા નહીં પછી.